હાય ફ્રેન્ડ્સ, Gujarati Recipe Secretમાં તમારું સ્વાગત છે. Cheeseling cheeseling તો બધાને જ ભાવતી હોય છે, જે હંમેશા આપણે બજારમાંથી લાવતા હોઈએ છીએ. તો એ જ cheeseling આજે હું તમને સસ્તા ભાવમાં ઘરમાં કેવી રીતે બને એ બતાવીશ હું તમને. તો ચલો જોઈ લઈએ એની માટે શું કરવાનું છે. સૌથી પહેલાં આપણે એક કપ દૂધ લેવાનું છે. આપણે એમાં ત્રણ ક્યુબ ચીઝ એડ કરીએ છીએ. એક ચમચી butter લઈએ છે. હવે આને મિક્સ કરી અને તમને બધાને આઈડિયા તો આવી જ ગઈ હશે કે આપણે શું બનાવી રહ્યા છીએ. યસ, આપણે ચીઝ સોસ બનાવી રહ્યા છીએ. તમે ચીઝને છીણીને પણ લઈ શકો છો, અથવા તો તમારે એને આવી રીતે તોડતું જવાનું છે. તમે જોઈ શકો છો ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. ચીઝ સોસ રેડી છે. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ છીએ. હવે આપણે અહીંયા એક કપ મેંદો લઈએ છીએ. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તૈયાર કરેલો ચીઝ સોસ લઈએ છે. આપણે ચીઝ સોસથી જ લોટ બાંધવાનો છે. અત્યારે મેં ત્રણ ચમચી લીધું છે, પછી જરૂર લાગશે તો આપણે ફરી પાછો લેશું. આમાં મીઠું નાખવાની જરૂર નથી, કારણ કે ચીઝ અને butter બંનેમાં સારા પ્રમાણમાં મીઠું હોય છે. હવે તમે આને ફ્લેવર પણ આપી શકો છો. તમે પેરી પેરી બનાવી શકો છો, ચીલી ફ્લેક્સ બનાવી શકો છો, પીઝા પાસ્તા મસાલો નાખી અને એ પણ તમે યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. વણી લઈએ. બાંધેલા લોટમાંથી આપણે ત્રણ લુવા કર્યા છે અને એને આપણે વણી લઈએ છીએ. જો આવી રોટલી વણી લેવાની છે. હવે એને કટ કરવાની છે. સૌથી પહેલાં આપણે લાંબી સ્ટ્રીપ્સ કટ કરીએ. અહીંયા મેં પીઝા કટર લીધું છે.
હવે એને નાના નાના ચોરસ ટુકડામાં કટ કરીએ છીએ. એક એક વણતું જવાનું છે અને તળતું જવાનું છે. ચીઝલિંગને આપણે તળી લઈએ. જો શક્ય હોય તો આવો જે આપણો તાવીતો હોય એનાથી તમારે પાટલી ઉપરથી લેવાનું છે અને પછી આવી રીતે હાથેથી નાખી દેવાનું છે. મીડિયમ ફ્લેમ પર આને તળવાના છે. જોઈ શકો છો કેટલા સરસ ફૂલી રહ્યા છે, લાગે છે ને સેમ બહાર જેવા જ. તમે જોઈ શકો છો ચીઝલિંગ કેટલા સરસ તળાઈ ગયા છે. હવે એને બહાર કાઢી લઈએ. આવ્યો ને અવાજ? ચીઝલિંગને આપણે સર્વ કરી લઈએ. સરસ મજાના ચીઝલિંગ તૈયાર છે. તમે આની ઉપર પેરી પેરી મસાલો, પીઝા પાસ્તા મસાલો કે પછી ચીઝ સોસ સાથે એને એન્જોય કરી શકો છો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.